ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. સરસ, અદબ પાડ દો. ચલો, આજે આપણે દૈનિક ક્રિયાઓનો ક્રમ શીખવાનું છે. આપણે દૈનિક ક્રિયાઓ કરીએ ને રોજ. ચલો, પહેલા વહેલામાં વહેલા આપણે આપણે શું કરીએ? વહેલા પહેલા પહેલા શું કરીએ આપણે દિવસની શરૂઆતમાં?
ઉઠીએ.
આપણે ઉઠીએ. સરસ. ચલો, તો બ્રશ કરીએ.
ભાઈ બ્રશ કરી.
એના પહેલા ઉઠવાનું ચિત્ર શોધવામાંથી. ચલો, શાબાશ. જો, સવારે વહેલા ઉઠવું, બરાબર. ચલો, હવે વિરાજ ઉઠ. હવે ઉઠીને આપણે શું કરીશું?
બ્રશ કરી.
બ્રશ કરીએ. ચલો, મૂકો. ચલો, આમ સરસ મૂકવાનું બેટા. દાંત અને જીભ સાફ કરવાના, એટલે બ્રશ કરીએ. ને બ્રશ કરો છો તમે?
હા.
બ્રશ અને પછી બીજું શું કરવાનું?
ઉલ્યું.
હા, ઉલ ઉતારવાની. સરસ. ચલો, હવે પછી દાંતન કરી અને શું કરીશું તમે? ઐશ્વર્યાબેનનો વારો. ચલો, હવે દાંતન કરી નાવાનું. સરસ, વાહ ભાઈ વાહ. શું કરવાનું?
ના.
નાવાનું. પેલા સવારમાં ઉઠવાનું, પછી બ્રશ કરવાનું, પછી નાવાનું. નહીં ને શું કરશું આપણે? ચલો, તૈયાર થશું.
થશું.
સરસ, વેરી ગુડ. ચલો, તૈયાર થઈને શું કરશું આપણે? નાસ્તો. સરસ. સીધા આપણે નાવા જઈએ ને સીધું ખાવા બેસી જવાય? તૈયાર તો થવું પડે ને. તૈયાર થઈ, ભગવાનને દીવો કરી, ભગવાનને પ્રાર્થના કરી અને પછી શું કરવાનું આપણે? નાસ્તો કરવાનો. શું કરવાનું?
નાસ્તો કરવાનું.
નાસ્તો. ચલો, નાસ્તો કરીને શું કરીશું?
બેન
નાસ્તો કરીને શું કરીશું?
સ્કૂલ જશું.
હા, એ નિશાળે જઈશું. કઈ જઈશું?
નિશાળ.
નિશાળે. એ સ્કૂલ ના કહેવાય, સ્કૂલ કહેવાનું અથવા શાળા કહેવાનું, નિશાળ. બરાબર. જો, પેલા સવારમાં ઉઠવાનું, પછી દાંતન કરવાનું, પછી નાવાનું, પછી તૈયાર થવાનું, પછી નાસ્તો કરવાનો અને શાળાએ જવાનું.
જમવા.
ચલો, શાળાએ જઈને શું કરીશું આપણે? વર્ગમાં ભણવાનું. બેન ભણાવે ને, મેડમ ભણાવે, સર ભણાવે, એ ભણવાનું. જો, છોકરાઓ કેવા સરસ ભણે છે, જો ભણે ને. ચલો, હવે શું કરીશું આપણે? પછી બપોરે છે ને, હવે બેલ વાગે આપણે, બપોર થાય એટલે ખાવાનો.
ખાવાનું.
તો આપણે ખાઈશું ને નિશાળે જઈને. બપોરે જમવાનું. જમો છો ને તમે બધા?
હા.
હા. ચલો, પછી બપોરે જમશું, પછી થોડી વાર ભણશું, પછી પાછો નાસ્તાનો બેલ પડશે. નાસ્તાનો પડે ને? શું ખાવ છો નાસ્તામાં તમે? મુઠિયા, પછી ચણા, પછી સુખડી.
ચણા. સુખડી.
સરસ. ચલો, પછી આપણે શું કરીશું હવે? આ ભોજન કરી લીધું, નાસ્તો કરી લીધું, રમત રમી લીધી, બધું કરી લીધું. ચલો, હવે શું કરીશું આપણે? ઘેર જઈશું. ઘેર જવું પડે ને? સરસ. ચલો, હવે ઘરે ગયા આપણે. આપણે આપણે સ્કૂલ તો નજીક છે એટલે આપણે તો ચાલીને આવીએ, પણ જેને દૂર સ્કૂલ હોય તો એ સ્કૂલમાં બેસી, સ્કૂલ બસમાં બેસી અને કઈ આવશે? ઘરે. કઈ આવશે?
ઘરે.
ઘરે. ચલો, ઘરે આવીને શું કરશે મિત્રો જોડે?
છે.
હા, થોડીક વાર રમશે ને ભાઈ, પછી મિત્રો જોડે રમશે. ચલો, પછી શું કરશે? સર કે મેડમ જે ગૃહ કાર્ય આપે, લેસન આપે ને, લેસન આપે કે નહીં આપતા?
આપે.
તો એ લેસન કરવાનું. જો લેસન કરવા બેઠી છે ને જો છોકરી, અને પછી રાત્રે સુઈ જવાનું. સરસ. જો તાલી પાડો ભાઈ, શાબાશ. ઐશ્વર્યાબેનને ખબર પડી ગઈ ને? ઐશ્વર્યાબેન સરસ. ચલો અહીંથી બોલો. ચલો, આ શું કરે છે?
ઉઠે.
સવારમાં ઉઠવાનું, વહેલા ઉઠવાનું, પછી મોડું મોડું દસ વાગે ઉઠવાનું નહીં. પછી બ્રશ કરવાનું. બ્રશ કઈ રીતે કરવાનું બેને શીખવાડેલું ને? આ બાજુ બધી બાજુ ઉપર નીચે બધે જ કરવાનું. અને પછી ઉલ ઉતારવાની, પછી નાવા જવાનું. નાવાનું પણ કેવી રીતે? બધી જ બાજુ આવી રીતે આમ આમ બધી બેને શીખવાડેલું ને, એવી રીતે બધાએ નાવાનું. પછી તૈયાર થવાનું, પછી નાસ્તો કરવાનો, સ્કૂલમાં જવાનું, શાળામાં ભણવા જવા ભણવાનું, બેન ભણાવે ધ્યાનપૂર્વક સાંભળવાનું, પછી બપોરે ભોજન કરવાનું, શાળાએથી ઘરે પાછા જવાનું, મિત્રો સાથે રમવાનું, ગૃહ કાર્ય કરવાનું અને રાત્રે સૂઈ જવાનું.
બેન
બરાબર? ચલો હવે વિરાજ આવ વિરાજ આવશે. વિરાજ વિરાજ હવે છે ને હું આડાવરા કરું તારે ગોઠવવાનું, હા ને?
બેન પછી
પહેલાં શું કરવાનું, પછી શું કરવાનું, ભૂલ પડે ને તો હું કહીશ. બરાબર? ચલો અહીંથી ગોઠવો. ચલો પહેલાં શું કરીશું આપણે?
ઉઠશું.
ઉઠશું. જો હવે આ અહીંયા બે ચિત્ર છે, જો હું તમને બતાવું. જો જો તો પછી આ ઉઠવાનું નથી, આ શું કરે છે?
ઊંઘવાનું.
સૂંઘવાનું,
ઊંઘવાનું
ઊંઘવાનું, સૂંઘવાનું.
ઊંઘવાનું ઊંઘવાનું.
જો અહીંયા જોવાનું પહેલા. જો અહીંયા સૂરજ ઉગી ગયો છે, અહીંયા હું શું દેખાય છે? શું દેખાય અહીંયા?
ચાંદો તારા.
અને બીજું શું દેખાય? તારા. તો રાત્રે તારા ચાંદો હોય ના હોય તો એ કયો સમય કહેવાય? રાત્રિનો. તો એ સૂઈ ગયો છે. વહેલા સૂઈ જવાનું, પછી રાત્રે બાર બાર વાગ્યા સુધી જાગવાનું નહીં. વહેલા ખાઈ પી અને થોડીક વાર લેસન કરવાનું, પછી સૂઈ જવાનું. અને આ છે સવારનું છે, અહીં જોવાનું પહેલાં. હા, નકર બધા અહીંયા કહેશે સવાર પડ્યું એમ, સવાર ઊંઘવાનું. આ ઊંઘતા નથી, શું કરે છે? સુવે છે. અહીં ચિત્ર જોવાનું કે ભાઈ શું છે અહીંયા આગળ? તો કે ચાંદા મામા ને તારા મામા. તો કઈ રાત રાત્ર રાતનો સમય છે, એવું યાદ ધ્યાન રાખવાનું. બરાબર? ચાલો સરસ. ચાલો પછી શું કરીશું બેટા? આ છૂટા પાડ દો એટલે દેખાય તમને. ચલો
બ્રશ કરીશું.
બ્રશ કરીશું. સરસ. ચાલો પછી શું કરીશું તમે? શું કરશો તમે પછી? બોલવાનું
ખાસું.
ના, શું? સરસ. ચલો પછી નહીં શું કરશો?
ખાસું.
અને તૈયાર કોણ થશે? પેલા શું કરવાનું ભાઈ નહીં?
તૈયાર.
હા, તૈયાર થવાનું, પછી નાસ્તો કરવાનો. ચલો નાસ્તો કરીને કઈ જઈશું?
આ બાજુ અહીંથી મૂક, અહીંથી. સરસ. ચલો, બોલવાનું. શું કરશું પછી? નાઈને જમે નાસ્તો કરીને શું કરશું?
નિશાળે જામ નિશાળે જામ
નિશાળે જઈશું. ચલો, નિશાળે જઈને શું કરશો તમે?
ભણશું.
ભણશું. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, ભણીને પછી શું કરશું? બપોર થાય એટલે
જમ જમશું.
જમીશું. સરસ. ચલો, પછી જ પછી શું કરીશું? નિશાળ છૂટશે ને, બેલ વાગશે ને, પાંચ વાગશે એટલે. હા, સરસ. પછી રમવાનું, પછી ગૃહ કાર્ય કરવાનું અને સૂઈ જવાનું. સરસ, શાબાશ. તાલી પડો ભાઈ. ચલો, હવે જયેશ આવશે.